Surat શહેરના lalgatepolice સ્ટેશનના હદના વિસ્તારમાં ભજીયાની લારીની આડમાં MD ડ્રગ્સનું વેચાણ કરતા ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા. તેર લાખનું MD drugs કુલ મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યું. એકસો પચીસ ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો હતો, સાથે ચાર એન્ડ્રોઇડ હેવી મોબાઈલ પર પોલીસે જપ્ત કર્યા. આ ઇસમો મુંબઈથી ડ્રગ્સ લાવીને વેચાણ કરતા હતા. પોલીસે ત્રણ આરોપીને પકડ્યા છે, જેમના નામ છે મોયુદ્દીન સલાઉદ્દીન અંસારી, સૈયદપુરા lalgate રહેવાસી. બે રસીદ જમાલ ઉર્ફે બનારસી, રહેવાસી ફુલવાડી ભરી માતા. ત્રણ જાફર ગોડીલ, રહેવાસી adajan rander રોડ ને lalgate પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી છે. તેમજ આ સાથે આ MD ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવતા હતા, તેમના ગ્રાહક કોણ હતા, કોને કોને સપ્લાય કરતા હતા, તે તમામની વિગતવાર તપાસ પોલીસે શરૂ કરી. Bureau report, Daily India T V, Surat.
આપ લોગ જાણો છો તેમ અ, surat શહેરમાં No Drugs in Surat City એક અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અ, તમામ અધિકારીઓ સાથે અ, અવારનવાર અ, સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે. અ, રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે. તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા lalgatepolice સ્ટેશન વિસ્તારની અંદર અ, બાતમીના આધારે ગઈકાલે અ, એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં અમારા lalgatepolice સ્ટેશનના police inspector Shri N M Chaudhary અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને અ, એક અંગત બા- માહિતી મળેલી હતી કે અ, રા- હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે. તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે, જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો. આ એની સાથે કુલ ચાર મોબાઈલ અ, અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક અ, ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કર- કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને એ કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા lalgateનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે adajan પાટિયા rander નો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી lalgatepolice સ્ટેશન કરી રહી છે.